Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચાંદીપુરા વાયરસથી જિલ્લાને સુરક્ષિત રાખવા આરોગ્ય વિભાગ પ્રતિબદ્ધ. જિલ્લાના 269 ગામો અને 4851 ઘરોમાં મેલેથિયોન ડસ્ટિંગ પાવડરનો છંટકાવ કરવાની કામગીરી પૂર્ણ કરી. રાજ્યમાં ચાંદીપુરા વાયરસના કેસો સામે આવી રહ્યા છે ત્યારે અમરેલી જિલ્લામાં કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા જિલ્લા આરોગ્ય વિભાગ એલર્ટ બની ગયું છે. અમરેલી જિલ્લા પંચાયત આરોગ્ય શાખા દ્વારા વિવિધ વિસ્તારોમાં સર્વે તેમજ મેલેથિયોન ડસ્ટિંગ પાવડર છંટકાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જિલ્લાના વિવિધ તાલુકા સ્થળે આવી કામગીરીમાં સતર્કતા દાખવવા અને આવો કોઈ શંકાસ્પદ કેસ જણાય તો તુરંત જ તે અંગે જિલ્લા પંચાયત આરોગ્ય શાખાને જાણ કરવા જણાવવામાં આવ્યું છે. જિલ્લાના 269 ગામો અને 4851 ઘરોમાં મેલેથિયોન ડસ્ટિંગ પાવડર છંટકાવ કામગીરી પૂર્ણ થઈ છે, તેમજ બાકીના ગામોમાં કામગીરી શરૂ કરી છે. આ સાથે જિલ્લા પંચાયત આરોગ્ય શાખા દ્વારા આરોગ્યલક્ષી કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ચાંદીપુરા વાયરસના સંક્રમણની આગમચેતીના ભાગરૂપે અમરેલી જિલ્લાના પ્રજાજનોમાં કોઈ ભય ન ફેલાય તે માટે આરોગ્ય વિભાગ દ્વારા જનજાગૃતિની પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. વિવિધ ગામો, શાળાઓમાં જનજાગૃતિ કાર્યક્રમો યોજી લોકોને તકેદારી રાખવા અને સાવચેત રહેવા સમજણ આપવામાં આવી રહી છે. ચાંદીપુરા વાયરસના સંક્રમણથી દર્દીને મગજની સમસ્યા સર્જાય છે. આ વાયરસ ના ફેલાવા માટે સેન્ડ ફ્લાય જવાબદાર છે અને આ વાયરસ 14 વર્ષ સુધીના બાળકોને પ્રભાવિત કરે છે. ચાંદીપુરા વાયરસના લક્ષણોમાં બાળકને સખત તાવ આવવો, ઝાડા થવા, ઉલટી થવી, ખેંચ આવવી, અર્ધભાન કે બેભાન થવું વગેરે લક્ષણો જોવા મળે છે. ચાંદીપુરા વાયરસના ચેપથી બચવા બાળકોને શક્ય હોય ત્યાં સુધી ખુલ્લા શરીરે ઘરની બહાર આંગણામાં રમવા દેવા નહીં. જંતુનાશક દવાયુક્ત મચ્છરદાનીમાં સુવાનો આગ્રહ રાખો. સેન્ડફ્લાયથી બચવા ઘરની અંદર તથા બહારની દિવાલોની તિરાડો, છિદ્રોને પુરાવી દેવા. મચ્છર માખીઓનો ઉપદ્રવ અટકાવવા સમયસર જંતુનાશક દવાનો છંટકાવ કરાવવો. જો ઉપર મુજબના લક્ષણો જણાય તો તાત્કાલિક સરકારી દવાખાનાનો સંપર્ક કરવા અમરેલી જિલ્લા આરોગ્ય વિભાગ તંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે, તેમ અમરેલી જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારીએ કહ્યું હતું.
ડિસ્ટ્રિક્ટ માટેનું વિઝન ડોક્યુમેન્ટ શરૂ કરવાનું, તૈયાર કરવાનું થાય છે.
સો મેઇન જે હ્યુમન રિસોર્સ ડેવલપમેન્ટ કરવાની છે, અગર ઇન્ડિયા એમાં સક્સેસફુલ બની જાય, અને આપણે કરવાનું છે, so the growth story of India has just started. આ 2047 નહીં, આ તો 2090 સુધી, એના આગળ પણ ઇન્ડિયાનો જ વારો આવવાનો છે. India will be the number one nation. અને આ વિઝન છે કે એ તાલુકાઓમાં તો ઇન્ડસ્ટ્રી છે, રિમેનિંગ તાલુકામાં કઈ રીતે ઇન્ડસ્ટ્રી. એ જ પ્રકારે ઇકોનોમિક સેક્ટરમાં એઝ વેલ એઝ હ્યુમન રિસોર્સના સેક્ટરમાં, બે સેક્ટરમાં કઈ રીતે ડેવલપમેન્ટ કરવાનું છે. નગરપાલિકા, લોકલ. હવે અમરેલીની જે વાત કરીએ, પહેલા આપણે અમરેલી જિલ્લાના જે ચેલેન્જીસ છે, જે પડકારો છે, એને એક્સેપ્ટ કરવું પડે. આજે બિઝનેસ ઓફ વિભાગ પ્રોજેક્શનમાં બતાવે છે આટલો જે સ્તર છે, જે બળતણનું લેવલ છે, અમુક જગ્યા ફેવર કરે છે.
ઇઝ ઓફ લિવિંગ અને ઇઝ ઓફ અર્નિંગ પણ જે ટ્રાફિકની પરિસ્થિતિ હતી એની જ રહેશે. માટેનું એક વિઝન આપણા માનનીય પ્રધાનમંત્રી વધારો થશે એનું એક એઝમ્પશન કરી અને જો આ વિઝન છે એનું પ્રેઝન્ટેશન પણ અહીંયા કરવામાં આવશે. પણ ચોક્કસ વિશ્વાસ છે કે આપણું આ જે વિઝન ડોક્યુમેન્ટ તૈયાર થશે એ ખૂબ જ પરફેક્ટ રીતે તૈયાર થઈ શકશે.
ડોક્યુમેન્ટ છે એ ફક્ત બુક તરીકે નહીં આપણે ધ્યાને લઈએ એમને. આપણે ડોક્યુમેન્ટ તૈયાર કરતી વખતે સાહેબે કીધું કે ભાઈ, આ વસ્તુ તો આપણા જે ડોક્યુમેન્ટમાં થઈ શકે છે.
શરૂઆતમાં સ્પેશિયલ ઇન્સેન્ટિવ.
સર, ઇન્ડસ્ટ્રી માટે મેઇન જે આપણે ફેક્ટર આ છે, જેમાં કનેક્ટિવિટી, એના પ્રકારની ગવર્મેન્ટ સબસિડીઓ ઇન્ડસ્ટ્રીમાં પ્રોવાઈડ કરવામાં આવે છે.